છોટાઉદેપુર સનરાઈઝ શાળા ખાતે સંકુલ કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવાએ ઉપસ્થિત રહી બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત કર્યા. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, જિલ્લા શિક્ષણ સમિતિ અને સનરાઈઝ શાળાના સંયુક્ત ઉપક્રમે આયોજિત સ્વામી વિવેકાનંદ શાળા વિકાસ સંકુલ ત્રણનું અગિયારમા ગણિત વિજ્ઞાન પ્રદર્શન બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. આ વિજ્ઞાન મેળામાં ધોરણ નવથી બારના એકસો દસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને કુલ સાહીઠ જેટલી સર્જનાત્મક વિજ્ઞાન કૃતિઓ પ્રદર્શન માટે રજૂ કરી હતી. પર્યાવરણ, પ્રદૂષણ અને રોજિંદા જીવનના વૈજ્ઞાનિક ઉકેલો સહિતના નવા અને નવતર વિચારોવાળા પ્રોજેક્ટ્સ જોઈને મુલાકાતીઓ પણ આશ્ચર્યચકિત થયા હતા. સનરાઈઝ શાળામાં આયોજિત ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં શાળા સંચાલક સહિત શિક્ષણ જગતના આગેવાનો, પદાધિકારીઓ અને વાલીઓ હાજર રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પટાંગણની અંદર એસવીએસ કક્ષાનો વિજ્ઞાન મેળો, એમાં સાઠ જેટલી કૃતિઓ પાંચ વિભાગની અંદર નાના જે બાળ વૈજ્ઞાનિકો છે એ લઈને આવ્યા છે અને આ અભિગમથી બાળકોની અંદર વિજ્ઞાન પ્રત્યે રુચિ જાગે, એમને માર્ગદર્શન મળી રહે અને એમને પ્રોત્સાહન મળે એવા હેતુથી આપના શિક્ષણ વિભાગ દ્વારા ખૂબ સારો એવો પ્રયત્ન અહીંયા કરવામાં આવ્યો છે અને બાળકો ખૂબ ઉત્સાહથી એમાં ભાગ લીધો છે.